Audio Jungle.
Holi ધૂળેટીના પર્વ દરમિયાન ત્રીસ ટકા ઇમરજન્સી કેસોમાં વધારો થવાની શક્યતાના પગલે એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારની આશીર્વાદરૂપ સેવા એટલે કે એકસો આઠ ઇમરજન્સી સેવા ચોવીસ કલાક લોકોની સેવા માટે અવિરત હોય છે. ધૂળેટીના તહેવારને લઈને એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે. સામાન્ય દિવસો કરતાં ધૂળેટીમાં કેસમાં વધારો થતો હોય છે, જેને ધ્યાનમાં રાખીને આઠસો જેટલી એમ્બ્યુલન્સની સુવિધા કરવામાં આવી છે. સાથે જ બે બોટ અને એક એર એમ્બ્યુલન્સ કાર્યરત કરવામાં આવશે. તહેવારને લઈને કંટ્રોલ રૂમની ટીમમાં પણ વધારો કરવામાં આવ્યો છે. રાજ્યના ચાર જિલ્લામાં વધારો ફોકસ કરવામાં આવશે, જેમાં અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરાનો સમાવેશ થાય છે. તો બહારની ખાણીપીણી અને કેમિકલયુક્ત રંગોથી લોકોને દૂર રહેવા સલાહ આપવામાં આવી છે. રાજ્યમાં હોળી અને ધૂળેટીના પર્વ દરમિયાન મારામારી અને નાની મોટી અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે. સામાન્ય દિવસો કરતાં હોળી ધૂળેટીના પર્વ દરમિયાન ત્રીસ ટકા ઇમરજન્સી કેસોમાં વધારો થવાની શક્યતાના પગલે એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. તમામ આઠસો જેટલી એમ્બ્યુલન્સો સતત ચોવીસ કલાક કાર્યરત રહેશે. ચાર મુખ્ય શહેરો અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ તેમજ અરવલ્લી, ભરૂચ, ભાવનગર, દાહોદ, મહીસાગર, મોરબી, પંચમહાલ, પોરબંદર અને વલસાડ જિલ્લાઓમાં હોળી અને ધૂળેટીના તહેવારો દરમિયાન ઇમરજન્સી કેસોમાં મુખ્ય વધારો થઈ શકે છે. હોળી અને ધૂળેટીમાં ખાસ કરીને અકસ્માત થવાની ઘટના, મારામારી થવાની ઘટના, પાણીમાં ડૂબી જવાની ઘટના, પડી જવા અને વાગવાની ઘટના, તે સિવાય બાકીની અન્ય ઇમરજન્સી નોંધાતી હોય છે. ત્યારે આવી તમામ ઇમરજન્સીને પહોંચી વળવા માટે એકસો આઠની ટીમ કટિબદ્ધ રહી એક્શન મોડમાં કાર્ય કરી રહી છે. લોકો જ્યારે પોતાના સગા સંબંધી અને મિત્રો જોડે હોળી અને ધૂળેટીના પર્વની ઉજવણી કરશે ત્યારે આરોગ્ય કર્મચારીઓ પોતાના કાર્યસ્થળ ઉપર રહીને લોકોને અકસ્માત સમયે તાત્કાલિક મદદરૂપ બનવાના છે.
સર, ચાલુ વર્ષે ધૂળેટીના તહેવારને લઈ એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે?
એકસો આઠ ઇમરજન્સી સેવામાં ગુજરાતમાં અત્યારે આઠસો જેટલી રોડ એમ્બ્યુલન્સ, બે બોટ એમ્બ્યુલન્સ અને એક એર એમ્બ્યુલન્સ કાર્યરત છે. અને દર વર્ષની જેમ મુખ્ય તહેવારો આપણા જે હોય છે એમાં આ વખતે પણ હોળી અને ધૂળેટીના પર્વની વાત કરવામાં આવે તો અમારા છેલ્લા પંદરથી સત્તર વર્ષનો જે સુગ્રથિત ડેટા છે એના આધારે અમે અગાઉથી જ હોળીના અને ધૂળેટીના બંને દિવસોમાં, આ વખતે ખાસ કરીને જ્યારે વીકેન્ડ સાથે લિંક્ડ છે એટલે લોંગ વીકેન્ડ થાય છે, એના કારણે કયા પ્રકારની ઇમરજન્સી કયા જિલ્લામાં કેટલી વધવા પામશે એનું એક ચોક્કસ અમે ફોરકાસ્ટિંગ કરીએ છીએ અને એ અનુસાર અમે અમારા કઠવાડા ખાતેના કોલ સેન્ટરમાં વધારાના કમ્યુનિકેશન ઓફિસર્સ, ડૉક્ટર્સ અને અમારા ફિલ્ડમાં પણ જે એમ્બ્યુલન્સીસ છે એ એમ્બ્યુલન્સીસ પર અમારા ઈએમટી, પાયલટ અને સુપરવાઇઝર પણ રજાઓ હોવાના ઉપરાંત પણ વધારાના કોલને પહોંચી વળવા માટે પૂરતી સંખ્યામાં ઉપલબ્ધ રહે એ પ્રમાણે અમે અગાઉથી જ હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટનું પણ પ્લાનિંગ કરીએ છીએ.
સર, દર વખતે કયા વિસ્તારમાં સૌથી વધારે ઇમરજન્સી આવતી હોય છે અને લોકોએ ધૂળેટીના દિવસે જે કેમિકલયુક્ત કલરોથી રમે છે તો કેવા પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ?
આ વર્ષની આપણે હોળી અને ધૂળેટીના પર્વમાં ઇમરજન્સીની સંખ્યાની વાત કરવામાં આવે તો એકસો આઠ ઇમરજન્સી હાલના ગુજરાતમાં જે એવરેજ સાડત્રીસો ત્રણ હજાર સાતસો જેટલી ઇમરજન્સીઝને પ્રતિદિન હેન્ડલ કરે છે, જે હોળીના દિવસે લગભગ એમાં આઠ ટકાનો ઉમેરો થઈ અને ચાર હજાર ઉપરાંત ઇમરજન્સીઝ થશે અને ધૂળેટીના દિવસે લગભગ ત્રીસ ટકા જેટલો વધારો થઈ અને ચાર હજાર ત્રણસો ઇઠ્યોતેર જેટલી ઇમરજન્સીઝ ઘટવા પામશે એવું અમારું અનુમાન છે. અને આનું જો ઇન્સાઇટ્સની વાત કરવામાં આવે તો ખાસ પ્રકારોમાં રોડ એક્સિડન્ટ્સના કેસીસ વધશે અને નોન વેહિક્યુલર ટ્રોમા એટલે કે એસોલ્ટ્સ વગેરેના કેસમાં લગભગ બસોથી ત્રણસો ટકા જેટલો વધારો સામાન્ય દિવસોની સરખામણીમાં ધૂળેટીના દિવસે થવા પામશે. અને જિલ્લાવાર પણ જો એનું પૃથ્થકરણ કરવામાં આવે તો સંખ્યાની દ્રષ્ટિએ જે ચાર મોટા જિલ્લા છે એમાં વિશેષ પ્રમાણમાં વધારો થશે અને નાના જિલ્લાઓ છે એમાં ટકાવારીમાં તેમાં દેવભૂમિ દ્વારકા, મહીસા મહીસાગર અને છોટાઉદેપુર વગેરે જે જિલ્લાઓ છે એમાં વિશેષ પ્રમાણમાં કેસીસમાં વધારો થશે. આ ઉપરાંત ખાનપાનના કારણે એક્યુટ એબડોમિનલના પેઇન્સ, પોઈઝનિંગના કેસીસ અને તહેવારની ઉજવણી દરમિયાન એમને કોઈ નાની મોટી ઈજાઓ થાય છે, એસોલ્ટ અને નોન વેહિક્યુલર ટ્રોમામાં પણ નોંધપાત્ર વધારો થવા પામે છે.
સર, બાળકોને સાથે રમતા હોય હોળી તો કેવા પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ?
હોળીના પર્વમાં આમ તો વિશેષ ધ્યાન એટલા માટે રાખવું જોઈએ કે લોંગ વીકેન્ડના હોવાના કારણે જ્યારે ટ્રાવેલ કરતા હોય ત્યારે પોતાની સલામતી રોડ એક્સિડન્ટ્સના પર્સપેક્ટિવથી વિશેષ રાખવી જોઈએ. હોળી રમતી વખતે પણ એવા જોખમી પદાર્થો અથવા કેમિકલ્સ દ્વારા કે પાકા રંગોથી હોળી ન રમવી જોઈએ. આ ઉપરાંત ફુગ્ગામાં કલર નાખીને સરપ્રાઈઝ કોઈને અચાનક રંગ છાંટવાની જે ક્રિયા છે એમાં પણ ઘણી બધી ઇન્જરીઝ નાજુક ભાગો ઉપર, ચહેરા ઉપર વગેરે થતી અમને જોવા મળે છે. અને આ ઉપરાંત નાના બાળકોને ખાસ હોળી દરમિયાન ખાનપાનની સાથે સાથે હોળી રમતી વખતે પણ ભીના ફર્શ પર પોતે સ્લીપ થઈને ફોલડાઉનના કેસીસ, ફ્રેક્ચરના કેસીસ વગેરે પણ અમને ડોમેસ્ટિક ટ્રોમામાં જોવા મળે છે. તો આ બાબતે ખાસ તકેદારી રાખીએ અને આ તકેદારી રાખવા છતાં પણ જો કોઈ અઘટિત ઘટના બને તો વિના વિલંબે એકસો આઠ ઇમરજન્સી નંબરનો કોન્ટેક્ટ કરીએ, જેથી ઝડપથી આપણે કોઈને મદદ પહોંચાડી શકીએ. અને અમારી ટીમ દ્વારા હોસ્પિટલ સાથે પણ આ પર્ટિક્યુલર પીરિયડમાં યોગ્ય સંકલન કરેલું છે, જેના કારણે વધારે પ્રમાણમાં કેસીસ અમે ઓછા સમયમાં હેન્ડલ કરી શકીએ અને હોસ્પિટલ ખાતે પણ ઝડપથી એમને યોગ્ય સારવાર મળી રહે, ડેફિનેટિવ કેર, એ પ્રકારનું આયોજન આ વખતે હોળી અને ધૂળેટી પર્વના સલામત ઉજવણી માટે અમારી ટીમ.